મગન, ચમ આગા પાછા તો
હા, કોઈ ના, નવરાત્રીનું આયોજન તો કરવું પડશે કોકો.
આ વખત તો બધા કોઈ જાગતા નહીં, ઊંઘી ગયેલા કે કોઈ આયા નહીં હજુ ત્યાં? જો આ હારા આપણા મંડળી આગળ બે જણા આગા પાછા થઈએ છીએ.
એવું જ લાગે છે. આ જેવું પડ્યું તાણ, હજી આજુ જે જેવું પડ્યું, માટીને નખાય વસ્તો કરવું પડશે કે તાણ.
આ જો તો ખરા, બધું પાણી ભરાય છે, તે શું કરશો? તે રેતના ફેર નખાવરાવાય
આ આપણે એકલા કોઈ ના થાય તો બીજા બોલાવો.
તે તે એવાને બીજો બધો બોલાય, પણ આ પેલા એના પૈસા આલેલા નહીં મનસુખ ક્યાં, તે શું કરવું?
એ તો આપણે જઈને એમ પૂછીએ કે પેલા પૈસા હતા એ આલો તો માટીને નખાઈએ.
ફોનના વીસ હજાર રૂપિયા જેવો એના પડ્યા છે, પેલા મંડળનું ખાતું એને એના કારણે ચોપડી બોપડી બધું પડ્યું હોય.
હા, તો આપણે જઈએ હેડો.
તે હેડો જઈએ બોલાવા, પણ એનો પૈસા ખાઈ જાય એવો છે ભાઈ, એના પર વિશ્વાસ નહીં મને.
તે હારે હેડો. મને એવું જ છે.
હેડો તો. એટલે હલકા એવું નવરાત્રીનું આયોજન કરવું હોય ને તે વાત છોડો,
તાણ એટલે કે બધા જોતા રહેજે એવું કરવું.
બધો અલગમાંથી અલગ નવરાત્રી આયોજન કરવું હોય.
આ
હાખો હા હા, જો કા છે ઊંઘ્યા હી, આ ત્યાં પડ્યા હી ખરા બપોરે કોમ કોમ નહીં. મનસુખ, એ મનસુખ, ઊભા કરજો,
હા,
હા, ગઈ આવો આવો, બેહો બેહો.
હેડો.
મગર તમે બે ચમ ઓય અચાનક આયા હો?
આપણે નવરાત્રી અમે નહીં આવતી એટલે એના માટે આવ્યા હતા.
ઓવા.
એટલે કીધું જો આપણે પાણી ભરાય ને તો મંડળી બધી, એટલે એક રેતના ફેરા નાખવાય અને બધું હલકું કરાવરાવું હોય અને હલકા મજબૂત મંડળી બધવી.
હમ. હા હા તે હા તે નોખાવો, પણ હજાર હજાર રૂપિયા ફાળો કાઢજો.
ફાળવું લે, પેલા વીસ હજાર પડ્યા એ ચો મેલ્યા?
ભાગ એ તો મારે ઘેર થોડું કોમ આવ્યું હતું ને,
હું કોમ હતું એવું શું કોમ હતું?
દવાખાનું આવ્યું હતું તે વાપરી જાય.
અલા મગન ઉતાવળે, તમે તો કોક બોલો, બધી વાતમાં ઉતાવળ કરો, વાત તો કોક બોલતા નહીં.
કોઈ ના શું બોલા, આ પૈસા ખાઈ જાવ છો કે
ખાઈ નહીં જાય કોઈ બે આજ નહીં કાલ તો હિસાબ તો આલવાનો જ છે કે.
પણ અત્યારે અમારે થોડા કાઢવાના હોય,
પણ એ કાઢવા પડી કોઈ મેં તો પેલું એ નહીં કર્યું.
એ તો કાઢવા પડશે. અત્યારે કાઢવા તો અમારે પેલા હોવા સુધી તમે વેચાઈ જાઓ કે વેચવા લાવો, પેલા પૈસા આલો તો અમે
નકર તમારું
આ તો
હોશ કરાવીએ મંડળી.
નકર તમારા ઘર વેચી મારો, અમારું હું લેવા દેવા, અમે તમને હિસાબ આલે
તા
અલ્યા કોકની તકલીફ સમજો તમે, આવું ના કરો.
તો.
હાવ
પણ તમારે તકલીફ હતી તો અમે જોણ તો કરવી હતી કે મારે આવું છે તે વાપરીએ કે ના વાપરીએ.
તા
માણસ મરતો હોય વખત તમને કહેવા જાય કે ભાઈ હું મરું તે તમારે પૈસા લઉં, એ રીતના કહેવા જાય?
આમાં માણસ કોઈ મરી ના જાય, પણ આ તમે તમારા પૈસા હતા ને આપણા મંડળના પૈસા એને વાપરી કઈ ગયા હોય સો
ઓવે.
અલ્યા ભાઈ વાપરી નહીં કઈ ગયો, મારે દવાખાનું આવ્યું હતું એટલે વાપરે કોઈ.
ટકા.
હા, તો તમે ગમે તે કરીને તમે વેચી ગયો કે ઘર વેચી મારો કે વેચવા લાવો, પણ હોજ સુધી પૈસા જોવો, અમારે ફેરા કરાવવાના, બરોબર?
હા હારું, બે જણા મારો વાહ પડે એ હજુ સુધી પૈસા માગી એ ચોઈ લાવો, કોક સેટિંગ કરવું પડશે.
એ તમે ગમે તે કરીને લાવો, અમારે કોઈ ના જુઓ.
હા હેડો, એ કોક કર્યું પણ હા થાય એવું નહીં યાર, તમે કરો કે હજાર હજાર રૂપિયા
પૈસા ગમે તે કરાવરો.
એ ના મેળાવે.
ચોથી આપણા કામ હોય હાલ હજી આપણે હાલ આલશો તો પછી પાછળ આઠમ દાડાની નહીં જોઈ બધા
તાણ
અલ્યા પણ પાસે એ વખતે હિસાબ કરી દેવો આપડે.
એ વખત એના હિસાબ કરજો. આ તારના પેલા મોય વીસ હજાર પડ્યા એ તો લઈ લીધા.
અલ્યા મગન, તમે સમજતા નહીં, અત્યારે હી ના એટલે કહું,
વીહે વી દવાખાના માલ દીધા.
વી વી
તારે એટલે જ કહું.
અલે તને દવાખાના માટે આલ્યા નતા, તને હાચવા માટે આલ્યા હતા કે પોર કોમ આવી એના માટે.
વાઘાઈ મને ખબર આ હાચવા બદલે આલ્યા હતા, પણ આપડે દવાખાના આવી.
એવા તો જેવા બીમાર પડ્યા તો પૈસા મૂકી દીધા.
તમે આયા ખબર કાઢવા?
આ ઘર એમને બનાવી નહીં લાગતું.
આ ઘરમાં પૈસા નહીં ગાલ્યા, દવાખાના ગાલ્યા.
તે દવાખાનામાં એમ તો જેવા ગાલે
મને લાગે હોય વ્યાજના પૈસા કોકના આલ્યા એવું કેવું થાય તમારું.
મને એવું જ લાગે.
અલ્યા વાઘઈ, તમે આવું લે આવું પેલું એ કરો છો.
આ પેલી વખત આલ્યા ખરા પાંચ હજાર રૂપિયા પેલા પડ્યા હતા ફોનના ભરાના, એ વ્યાજવા ફેરવતા હતા એટલે પૈસા પણ જોણતી હતી.
ઓવા ઓ
અને આ તો વીસ હજાર વ્યાજ કેટલું કમાતા એ વિચારો.
તાણે જ ને. તાર મહિના પાંચ ટકે આવતો કેટલું આવે?
પણ દવાખાનાની ફાઇલો બાઇલો અંદર પડી ના હોય, ડોક્ટર અંગત તમે જઈને ભેગા થતા હો ડોક્ટર ના.
અમારું કરવા જવું પડે.
અમે ઉલ્યા થઈએ, અમે તો બીમાર છે દવાખાને જઈએ,
તમે કહો કે વેચવા આલ્યા અહીં એટલે.
એ તો અમારે બધું કોઈ ના જોડે, તમે હો સુધી પૈસા લાવો ગમે તે કરી.
અમારો વિશ્વાસ જ નહીં. ગમે તે કર તમે વેચાજો, તમારા ઘર વેચી મારો ગમે તે કર, પણ અમે પૈસા હેડો, આપણે મોડું થાય જવાનું હેડો.
હેડો. હા
મહેશ કાકા, મહેશ કાકા, અંદર હું કેમ ગોતો બારો?
ઓ મનસુખ, આવો ચમ સડ્યા ગોળ્યા આયા છો?
આ પેલા બે જણ પૈસા લેવા આયા તમારા પાસે.
હાના પૈસા કોણ બે
આમાં મગન ના વાઘઈ આપણે પેલું નહીં નવરાત્રીનું.
સબ એ હાના પૈસા લેવા આયા? ઓ પણ એ તો બધાના હિયારા છે ને, એ બે ચમ લેવા આયા?
સાચી વાત, તમારે સમજતા નહીં. મારા ઘરમાં દવાખાનું આવી ગયું ને, તમે વાપર્યા હતા તે મારે એવું કે ખબર તમે તો વેચવા ફેવડો હો.
હા, અચ્છા, એટલે તમે વાપરી નો હયા છે.
દવાખાનામાં વાપરે, બીજે સોય વાપર્યા નહીં.
પણ એ બેને તો શું ખબર કે દવાખાનામાં વાપર્યા છે કે હમો વાપર્યા છે?
પણ મેં કીધું કે ડોક્ટરને પૂછવો પૂછાવો, તે માનતા જ નહીં.
હા,
ના, એક એક મારે કાલ આજ હજુથી પૈસા જોવી એટલે જોવી.
એટલે કોણ કોણ હતા બે જણા?
મગન ના વાગે બે
એમાં એક મોન એવો છે.
એ બે માનતા જ નહીં, કહું તો હું.
તમે ચિંતા મત કરો, તમે હારા કોમો જ વાપર્યા છે કે?
હારા ગામમાં જ વાપરે.
હા તો ભાઈ તારે એનું સોલ્યુશન લાવીએ આપણે.
હા તો ના, તમે જઈને ઈવન સમજાવજો.
હા, એ તો હું મારી રીતે વાત કરું છું, મોન તો નહીં પણ કોઈક વાત કરું છું.
હા
એટલે હવે રોયા વગર ઘેર જો શાંતિથી, એનું નિ- નિરાકરણ લાવીએ છીએ આપણે. હો, આ રોવાનું બંધ કરી દો.
એ હા, એ હા.
હા જો, હવે પેલો કોઈક કરવું પડશે, કારણ કે હું છે પેલા બે સટપટિયા છે ને પેલા એ દવાખાનામાં પૈસા લે છે ને, અરે ઝપી એમને ખરેખર ગરીબનું ઘર પાકશે. અરે એ જવું જ પડશે મારા.
આ ચા બાવો બાવો વળગયા, નવરાત્રી આ બધું સાફ કરવું પડશે.
હે વાઘાઈ, શું કર્યું?
અ બોલો આવો,
પેલા જવાબ આવ્યો કે ના?
હજુ સુધી આયા નહીં, એવું કરશો? બે ઓલો બે તો ખરા ખાટલા.
આવો આવો, બે બે હા આવો,
આ ચેવો બધું સાફ કરવાનો દાડો આવ્યો.
બે આવો, બે
અરે બેહો પેલી તા બેહો.
આવો રે, આવો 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 તારો આવો.
ના ના બેહો પેલી તા.
પછી પેલા જવાબ આવ્યો કે કોઈ આવું?
ના હજી હોજ પડવા આવી પણ હજી કોઈ જવાબ નહીં આવ્યો કે એ આવ્યો નહીં.
આપણો પૈસા લેવાનો આજ ગમે તે કરી, નકર આપણે મોડવી આજ અધૂરી રહે બસ.
તો શું કરશો?
આ વખત આયોજન કમ્પ્લીટ કરવાનું હે.
આજ ગમે તે કરીને પૈસા તો લેવા જ પડશે.
મનસુખ કંથી લે ભાઈ. આ મનસુખ અમે અધુરિયા જીવનું પૈસા વાપરી નાખે એવું છે ભાવ.
ઓવા અહીં તો દવાખાનામાં મને લાગે બોનો હોય ને
એ હવે એ કોકને વ્યાજવા ના લેવો, મને એવું લાગે.
વ્યાજવા જ લા લાગે.
કારણ કે જે માણસ દવાખાનું હોય તો ચમ આપણે હજુ સુધી આપણો ગામમાં નહીં રહેવા, વાહમાં નહીં રહેતા, તો આપણને તો ખબર નહીં.
તાણ ખબર તો પડે કે આ ભાઈ ના આમ થયું
આ તો કોકને વ્યાજવા લે એવું લાગે સોના મહિને.
એવું જ લાગે આજ. અને પાંચ પાંચ ટકે લેતો હોય તો આપણે શું ખબર?
આ પેલી વખત ખબર મંડળના પોરના પરાના પૈસા પડ્યા હતા, એ નતા પાંચ હજાર વ્યાજવા કોકના આલી દીધા.
ઓવા ઓવા લઈ લીધા આલ્યા તો ખબર હે ભાઈ. પણ વેચવા તો વ્યાજ તો એવા ગીજામાં જ ગાલું કા.
વિશ્વાસ ના, બીજું તો હોય જે જે થવું થાય, પણ પૈસા પણ લઈ લેવાય અને બધું હલકા મંડળી કમ્પ્લીટ બધું. આ પોણી બોણી કેવું ભરવાનું ખબર તાણે જો
ઓવા એ ભરાઈ રહ્યું હરખું કરવું અને આલી કે પૈસા આલો ને તો એના એના પાણી હિસાબ નહીં રાખવો, કોઈક બીજા ના દેવો.
કે તો તમે રાખજો કે તો આગેવાના હાથમાં હાલશું.
હા તો આગેવાન ના ચાલશું કે હો તો કરીને પૈસા લેવાના આવું.
હવ તો ના એ તો કરું ભાઈ, હલકા મંડળી કમ્પ્લીટ બધું. આ આગેવાન આવો આવો આગેવાન
શું કરો છો લે બે જણા?
હા હા બેહો
આવો, બેહો
ઓહો,
બેહો બેહો.
બેહો હોય.
બે બે.
મહેશ કાકા, તમા તમા ઘેરા ઘણા દાડે?
એટલે ઘણા દાડા થઈ ગયા એટલે કીધું વાઘેની મુલાકાત લેતા આવું છે.
ના ના, એમને તે નહીં આયા, કોઈ કોમથી જ આયેલા. બોલો હાજુ.
મારો તો પછી પણ આ જ વહેલા વહેલા હોય છે.
આપડા પેલા પૈસા નહીં પડ્યા મંડળના મનસુખના, એટલે અમે એના કન જ્યાં હતા હવારમાં પૈસા લેવા વાપરવા.
હોવા છે. હમ ચમ વાપરવા તારા?
ના, આપડા પેલા પોણી બોણી ભરાતું નહીં મંડળી આગળ આપણે બધા કણ તે કીધું માટી બાટી નાખી હરખું કરાવીએ.
એટલે હું ચો બાર ગોમ તો જ્યો નતો, બરોબર? તમે મારી વાત તો સાંભળો.
બાર ગોમ નતા જ્યાં, પણ અમે અહીંથી. હા બોલો તાણ.
આ બેઠક તમે ચાણ કરીને આ પૈસા તમે લેવા જ્યાં તો બધે પૈસા લેવાનો હક જ નહીં તમારા બેનો.
પણ બેઠક કરી જ નહીં હજી, વાત તો વાપરો. તે અમે ચો લીધા હી.
તો એ લેવા જ્યાં છો ને તમે,
અરે પૈસાનું એને કહેવા જાય કે તું પૈસા તૈયાર રાખ અને એવું તો આપણે બધા મિટિંગ કરી રેત બેત નાખે હરખું કરાવરાય અને નવરાત્રી બધું નહીં પડે, એટલે એના માટે અમે તો ગયા હતા.
બરોબર? હા, તે હું છે ફેરા બેરા નંખાઈ દીધા.
નહીં ને ખાય કે હજુ કોઈ આયોજન નહીં કર્યું, પણ અમે પેલા એના ઘેર જ્યાં પૈસા લે એટલે પૈસાનું ચોખ્ખું ના પડે કે હાલ મારે કામ પૈસા નહીં અને પૈસા હતા તે હું વાપરી દીધા.
હા, એટલે બધી વાત મને કરી, બરોબર? એ ભાઈને હું છે
પણ સાચું નહીં બોલતો કે મેં શામાં પૈસા વાપરે.
અલ્યા દવાખાનું આવ્યું છે,
એટલે આ દવાખાની વાત તો જૂઠી બોલે, આ દવાખાની વાત ખોટી હે કોઈ.
સદી જૂઠું બોલતો. એટલે મને ચાર દાડે તો આજ દેખવાના છે અને એમાંય રોતા
અરે મગન તમે તો કહો કહો,
શું બોલા?
રોતા આયા હતા.
આ મગને આયા નતા, આપણે બે નતા જ્યાં એના ઘેર, તો બોલો કો.
હવે જતાન શું બોલા? આ બોલવા મારો આલુ તો કે હા બોલો.
ભાઈ ચોખ્ખીને વાત છે કે રે ઈવોને દવાખાના પૈસા વાપર્યા છે,
હા તે દવાખાના વાપર્યા હોય તો બધા ભેગા થઈને કેવું પડે કે ભાઈ મારા જરૂર હોય એટલે હું પેલા પૈસા વાપરું.
બરોબર? હવે એક કોમ કરવાનું છે, નવો ફાળો ઉઘરાવો ને એ પૈસા જે પડ્યા છે ને ભાઈ કને એ હલકા પોર જે આવે ને એમાં મજરે લઈ લે.
હા હા એવું ના ચાલે વળી કે અમારે દર વખત પૈસા આ ના કરવાનો હોય.
છે પોર ઉઘરાવા નહીં પડે પછી
પેલી વખત બે હજાર આલ્યા હતા, આ વખત લાવો દે એ રે.
એ તો રોજનું હેડતું આવે છે આપડે.
હા તે આપણે પેલી વખત આ વખત પેલા મને કાઢો.
આ કો પૈસા હોત તો હું આ પ્લાસ્ટર બાસ્ટર ના ઘરનું કરાવે, હજી કોઈ કરાય નહીં.
એટલે એ પ્લાસ્ટર માટે પૈસા ભેગા કર્યા છે,
આ ઘરમાં કોઈ પૂંચી ખવાય નહીં રાખ્યો, હમણાં ઘરનો હપ્તો નહીં આવ્યો, કોઈ રાખ્યો નહીં.
એ તમારો પ્રશ્ન છે.
નહીં, હું તો એક રૂપિયો હું નહીં હાલવા. પેલી વખતે મેં આલે એના પૈસા લાવો.
એક કામ કરો મહેશ કાકા, તમે રહ્યા ને અમારા બે ના બે બે હજાર, તમે ચાર હજાર લાવ દો
હા
આ આવશે એટલે આલ દેજો.
બરોબર? અમાર પાસે આવશે એટલે તમને હાલ દેવો.
હવે હપ્તો હપ્તો આલ દેવા તમને.
બરોબર?
હા રેડો મોબાઈલ દે, પણ એને એ ભાઈને હેરાન ના કરતા.
હા તે તમે હાલ દે. હા તે અમે હેરાન નહીં કરીએ, પણ તમે એવું હોય ને તો એને બોલાવી દો અત્યારે.
અને અને એના કદી કાવું દાવું લઈને તમારે કને રાખો.
મારો નહીં લેવું ભાઈ. હવે એક કામ કરો, તમારા બેના બે બે હજાર રૂપિયા મોબાઈલ દે, પણ અત્યારે હેડો એવાનો ઘેર.
હા, અમે શું કરવા આવીએ?
નહીં અમે હેના આવી નહીં ઘેર.
એટલે એ જઈને વાત કરો એટલે હું છે તમારા બેનો એક વસ્તુ રસ્તો પર પ્લે થઈ જાય.
શું કરવા?
એટલે બધું ના કર રોવા જોવા જાય બધી રીતે રોવાનું એનો બંધ જ નહીં થતું મને.
તો પાછું હું પૈસા નહીં આલું તમને.
કેમ ના
હા, ના ના હાલો
તો હેડો ઈ કર્યો લે હેડો.
હડો આવીએ.
હું કર જાવું?
હેડો જતા આવીએ.
ઓવા જવું છે ને હેડો.
હેડજો.
હા તને થોડી વાત કહો જાઓ.
હા બોલો.
આ લાગે પેલા બે ભેગા નહીં,
ઓ આ બે હવે વાપરી કાઢ્યા, મિલી ભગત લાગવા રે બે હો.
એ બધા એક જ હેડો. પણ ઈ જે હાલ કોઈ બોલજો મત ના કે આપણું નામ આવશે.
હવે એક જ શું આપે. હા હા, પેલા એમ મને તો લાગતું નહીં કે આ મહેશ કાકા ને પેલા મનસુખ બે મિલી ભગત નહીં કે
હેડો. એ બે બે
અરે બે જણા હું ગુંથો છો?
કોઈ ના આવીએ.
એટલે અમારા ઘર પ્લાસ્ટરની વાત છે, બીજું કોઈ
હેડો
હેડો કે તાણ
નહીં. હેડો.
હેડો હેડો. લોહી પી ગયા.
લે હું કરો છો?
આવો આવો બેહો.
આ જો કા મહેશ કાવું કોઈ આ માણસ તો ઊંઝ્યો ટેન્શનમાં હતો.
પેલી ખુરશી લાઈન બેહો ભગત. હા,
પેલા શું કર્યું વીસ હજાર નું આપડે મંડળ નું?
ના પૈસાની સેટિંગ નહીં થયું હજુ કોઈ.
એ ગમે તે કરીને તમે કરો. આ ચારસો વાગ્યા, હું સો વાગે હું પૈસા માગો.
મહેશ કાકા વાત કરી હતી તમારે.
એટલે વાત તો કરી છે તમને. હવે તમે પૈસા હના માગો છો કર્યો?
એ વાત કરી એટલે શું થયું? તો મંડળ ના બીજું હા ના હોય આપડે.
એ પૈસા મેં કબૂલી લીધા તમારા બેના.
હા તે વાઘઈ, એ વાઘઈ.
એટલે કયો કે લે કોક
કેવા પૈસા વગર કબૂલ પણ પૈસા વાપરી ગયો. અરે પૂછો કે શામાં વાપર્યા તો ઊંઝા.
એ હવે તમારે જોવાનું નહીં આવતું, બરોબર?
એ મહેશ કાકા બધી ડિટેલ કીધી છે.
આ મને હું તો કહેતો કે અરે બે એક ને એક સી આ મફત પૈસા નહીં કબૂલ, દસ હજાર રૂપિયા ભાગ પડી લઈ લીધા.
હા હા,
લ્યો મારે એવું વિચાર
ઓ મને એ જ લાગે, મને એ જ લાગે મિલી ભગત
જો આપણે બેહવા ફોન આવ્યો.
એ બોલવાની સભ્યતા રાખો, તમે શું બોલો છો એ?
મન
ત્યાં મંડળા પૈસા તે બે વાપરેલા જ હોય સો ટકા.
હા તે અમે વાપર્યા છે, લે શું કરવું છે?
ના કોઈ કબૂલ ના કે ભાઈ લે હું આ પારકા પૈસા કબૂલું
એટલે આ માણસ તકલીફમાં છે એટલે કબૂલું છું.
માણસ તો એના
એવી તો હું તકલીફ.
એટલે દવાખાનું આવ્યું છે, છે મમતા
ચહેરા પર તકલીફ તો દેખાતી જ નહીં.
તો આ જો કે આ ટેન્શન હોય મોઢા પર ટેન્શન લાગે, તમે જોજો.
નહીં બે. એટલે ટેન્શનની બીમારી તો
એના ચહેરા પર ટેન્શન દેખાતું જ નહીં. એના ચો બે ભોન તો એને ઊંઘવા જુઓ.
એ વાઘઈ, વાત સાંભળો મારી. આ મને લાગે કે આ બે જણા છે ને મિલી ભગત તું અડધા અડધા પૈસા લઈ લીધા હોય.
દસ હજાર લઈ લીધા. લ્યો હું જ કહું.
હા મને એટલે લાગે ભાઈ કે પેલા કે તમે તારે તો આપણે ખર્ચો આલી દેવો પડશે, મંડળમાં બતાવવું હોય.
એટલે એવાને એવું જ છે કે આયોજન.
ઓ
એ મૂર્ખો, તમે શું વાત કરો તમને?
એ મૂર્ખા આપણો કોઈ વેત ના આવે.
મૂર્ખા મને કીધું
અરે
કોઈ પૈસા વાપરી જાય મૂર્ખા મૂર્ખા આપડા બેવાન કરે છે, કોઈ બોલતા નહીં.
તાણે જ ને
અલ્યા ઓય બીમારી હતી એટલે પૈસા વપરાણા છે.
બીમારી હોય કોકના ઘરમાં.
બીમારીનું બોનવું હોય બાકી વ્યાજે
હા
આપણો વાઘઈ,
પૈસા ફરી અમારા બે જગ્યા ગામમાં સમાચાર મળે.
લેતા આવજો.
એ વાઘઈ હોપડો, બીમારી હોય તો ભાઈના ઉપર ટેન્શન તો આવું જોઈએ કે
હા આ એના ચહેરા પર તો ટેન્શન દેખાય જોજો.
એટલે ટેન્શન નો મારી વાત સાંભળો, ટેન્શન નો પ્રોબ્લેમ તમને છે, હોય છે જ નહીં, હોય તો હતું જ રહેવાનું.
તે હો હો હવે આવે છે પેલી એવી બોધવા નહીં મંડળીને, એટલે ચિંતા ના હોય.
એવું ના હોય. હેડો નવરાત્રી આવે,
એ બધું થઈ જશે,
આ તો જવાબદારી તમારે લેવી પડશે ગમે તે.
જવાબદારી અમારી છે.
પણ આખી બંધાણી ના હારી તો ડબલ પૈસા લઈને તમારું કામ કરાવવું પડશે હારું.
હા એ જવાબદારી મારી.
આને અમે કહીએ એવું કામ કરાવવું પડશે.
અરે પેલા પેલી ગંદકી થી પોણી બોણી ભરવાનું એનું સાફ કરાવે અને રેતના ફેરા બે નખા તો પેલા આપણે ઊભા જ ચો રે પોણી કેટલું કાઢીએ બાદી એ તો જુઓ.
એ તો આવું આપડે કોઈ ના મહેશ કાકાને જોવાનું.
મહેશ કાકા
એટલે એમાં તો જો તમને કહું, આ ખાલી ભેગાના જ પૈસા છે, બરાબર? કે મજૂરી તો આપણે બધાને કરવાની,
આ મજૂરી કરશું ને અમે
હા તે મજૂરી શું અમે ના પાડે તો મંડળીમાં મજૂરી
બરોબર? એટલે કોઈ કોઈ કોના પર આક્ષેપ ના મૂકતા કે હાર્યો તમે કરી દો ના તમે કરો.
તો ના
આપણે બધા ભેગા થઈને કરશું.
ના, અમે તો ના પાડીએ.
આ ખાલી એક વસ્તુ છે કે અરે ભેગાના પૈસા છે ને એનો જ તમે પેલું એ છે.
હા તે અમે તો ના પાડીએ, અમે કરશું મજૂરી વળી.
હા તો વાંધો નહીં,
અને હરખું બંધાવવું જોવા તમારે કોઈ
એ તો આપણે જેવું બચ્યો એવું બંધા,
ના ભાઈ,
બંધાવાનું.
બાકી વસ્તુ મોઘા મોઘી આપણે લાવશું,
હા, મોઘા મોઘી લાવવાની અને મસ્ત
અરે મસ્ત બધવાની
જે દર વખતે આવી જ નહીં એવી મોઘી લાવશું, બરોબર?
બંધાવ. હા એવું.
આખા ગામમાં વટ પડવું કે મંડળી બોધી જોણી
હા હા એ જ ને
વટ તો પડે છે ને પડતું જ રહેવાનું છે.
એ બોધવી પડશે.
હાલ વનવે છે તો વનવે જ રહેવાના આપણે,
તાણ
તાણ.
બરોબર?
હા હા
હા એમ આવું નીકળ્યા વાયન જે કરવું એ કરશી, આવું યુવા જવાબદારી લીધી.
હા મહેશ કાકા લીધે આપણે લ્યા દે, આપણે મંડળી બોધાય એટલે આવવાનું જોવા બસ, અને આપણે ટેકો કરવા જાવું.
હા એ એ હારા હેડો તાણ.
અને આવા મળી હંપીને મોડળીઓ બધશો તો માતાજી તમારા ઉપરથી સુખી કરશે.
હા હા.
હા હેડજો ને નીકળીએ.
ચલો આવજો તાણ,
એ હારા આવજો હેડો. હા.
આવજો.
ચલો લે આવજો તાણ.
હા, આવજો.
હો.
હા.